રાધનપુરથી પીપરાળા સુધીના નેશનલ હાઈવે 27 પર ખાડારાજ અને તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ વાહન ચાલકો માટે જોખમ બન્યા છે. ટ્રક, બસ અને ખાનગી વાહનના અકસ્માત સતત વધી રહ્યા છે. ખાસ કરી સીધાડા, વારાહી, માનપુરા, સાંતલપુર બ્રિજ પર સ્ટ્રીટ લાઇટ લાંબા સમયથી બંધ છે, જેના કારણે રાત્રિ મુસાફરી અત્યંત જોખમી બની છે. સ્થાનિકોએ પ્રાંત અધિકારીને રજૂઆત કરી તાત્કાલિક માર્ગ મરમ્મત, લાઇટ ચાલુ કરવા અને જ્યાં કામ ન થયું હોય ત્યાં ટોલ મુક્તિની પણ માંગ કરી છે.
તારીખ 18/9/2025. આજે અમે રાધનપુર પ્રાંત ઓફિસ મદદનીશ કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું છે, જે રાધનપુરથી પીપરાળા સુધી નેશનલ હાઈવે ઉપર ખૂબ જ મોટા ખાડા પડી રહેલા છે અને કે સ્ટ્રીટ લાઇટો રોડ ઉપર આજથી દોઢેક વર્ષ પહેલાં નાખવામાં આવેલી છે અને કોઈ વીજ જોડાણ સાથે કોઈ કનેક્ટ કરેલું નથી અને આજ દિવસ સુધી લાઇટો બંધ કરેલી છે. તાત્કાલિક ધોરણે આ લાઇટો ચાલુ કરવામાં આવે, તાત્કાલિક ધોરણે આ રસ્તામાં રિપેરિંગ કરીને ખાડા.
27 જે ભલગામ જે ટોલ નાકું છે ત્યાંથી માંડી અને વારાઈ ટોલ નાકાની અંદર જે સ્ટ્રીટ લાઇટો અને ખાડા ખૂબ પડેલા છે. અમે નેશનલ ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એનો નિકાલ આવતો નથી. તેથી અમે આજે રાધનપુર પ્રાંત કચેરીએ કલેક્ટર સાહેબને આવેદન આપેલ છે. તેથી અમે એમને રજૂઆત કરી છે, આ પ્રશ્નનો તાત્કાલિક ધોરણે નિકાલ કરે અને તાત્કાલિક ધોરણે આ ખાડા અને સ્ટ્રીટ લાઇટ ખાડા બંધ ખાડા પડેલા છે એને બુરાવે અને રોડ સારો બનાવે, નકે આ ટોલ નાકાની અંદર આજુબાજુ જે ગામડા આવેલ છે એનો ટોલ ફ્રી કરે અને સ્ટ્રીટ લાઇટ ચાલુ નહીં કરે તો વારંવાર અકસ્માતથી જે મૃત્યુ પામેલા લોકો છે એમની જવાબદારી નેશનલ ઓથોરિટીની પાવર ઓથોરિટીના રહેશે, એની જવાબદારી એમની રહેશે અને સરકારશ્રીને આનો તાત્કાલિક ધોરણે ઓને આ જે ન્યાય અપાવવો પડશે, નકે જે જાનહાનિ જે લોકો થશે એની જવાબદારી નેશનલ ઓથોરિટી.
અમે પ્રાંત કચેરી રાધનપુર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી રજૂઆત એ છે કે રાધનપુરથી કંડલા નેશનલ હાઈવે ઉપર બે ટોલ નાકા આવે છે અને બે ટોલ નાકા ઉપર ટોલ વસૂલવામાં આવે છે. આ રસ્તાની ઉપર ખૂબ મોટા ખાડા પડી ગયેલા છે, એનું સમારકામ કરવામાં આવ્યું નથી અને રસ્તાની ઉપર જે લાઇટો રાખવામાં આવેલી છે માત્ર શોભાના ગાંઠિયા સમાન ઊભી છે. એ લાઇટો તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, ખાડાનું પુરાણ કરવામાં આવે, રસ્તાનું જે તૂટી ગયેલો છે એને સમારકામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને જો અમારી આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો અમે મોટી સંખ્યામાં આંદોલન પણ કરવાના છીએ.